केردو જીરાતના પ્રમુખ મંત્રી હસૌતી કે ચર્ચાને નાયક કરવાનો હું ઉતારે પક્ષો उपस्थित કરેલો કે થોડા દિવસ સુખે રાજકોટ ટીઆરપી ગેમિંગ સોની આગમાજે પાર માસૂમ બાળકો સહિત 27 લોકો હમારા એડા પીડિત પરિવારને ગુરુ મંત્રી અને મુખ્યમંત્રીને બાળ મુક્તિનું આર્જન પત્ર આપીને માંગણી કરી

મીડિયા સમક્ષ એકથી વધારે વખત સ્ટેટમેન્ટ આપ્યા છે કે તેઓ પાસે જસ્તરમાં રાજકોટ જિલ્લામાં બળાત્કારનો ખૂબ બનેલી બીજી છ દીકરીઓની માહિતી છે તો ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો નેતાઓ દ્વારા સામાજિક દીકરીઓ ઉપર બળાત્કાર થાય છે અને ભાજપના ભ્રષ્ટ નેતાઓ અને એમના ચહિતા અધિકારીઓની મિલીભગતના કારણે અમદાવાદની શ્રેય હોસ્પિટલ સાથે ગુજરાત ન્યાય યાત્રામાં પણ આડો છે આજે બધા ગાંધીનગર પહોંચવાના છે તો સામાન્ય મુખ્યમંત્રી ગૃહમંત્રી આ પીડિતોની વાત સામર નથી જો તમે તમારા મનગમતા વિષયમાં વિધાનસભાની કાર્યવાહી લાઈવ કરવા માંગતા હો તો માંગણી હતી કે સાથે બીજી એક વાત કરી છે કે અને કે રાજ્યની સરકારે શું કર્યું કુછ કરવા માટે કે સામાજિક પ્રમાણિક અધિકારીઓ કે સીબીઆઈ તપાસ નથી સોંપતા

ડિસિઝન બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઈકન બટન પર જઈ ક્લિક કરો સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા થેન્ક્સ બટન પર જઈ ક્લિક કરો મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો